હાલો, તો વાગી ગયા છે સાંજના 7 અને હાવ ઝાખું ઝાખું દેખાતું હોય અમારા અટાણ લાઇટ ડીમ હોય એટલે. અને જો હું અટાણ બનાવું છું રવો, આજ દિવાળી છે ને તે જીનકુડાક જીનકુડાક છોકરા હે એને રવો ખવડાવી આપણે જ. અને મીઠાઈ થઈ જાય ને એ બાને, આપણે તો આવી મીઠાઈ હોય તો હાલે. તો ચાલો બનાવી રવો. અને હાલો, તો જો મસ્ત મસ્ત શીરો બની ગયો. કોઈને ખાવો હોય તો પૂગી આવો. એમાં ચેકા પાડવાના હે. ભાવ્યો તને? હે?
હવે જ ને, મીઠો છે. હાલો, તો ઈલાએ શીરો બનાવ્યો. આજ છે દિવાળી ને બધાય ટપુસિયા જો અહીંયા મારા બાજુમાં જ રહે છે અને મસ્ત મજાના જો બધાય રવો ખાવા બેસી ગયા.
ફટાકડા ફોડશો ને આગળ? દવાઈ જાય પછી. ફોડવા ને ફટાકડા. અમારે આગળ ફટાકડા ફોડવા હો.
આપણે ઉમ તો શું કરી શકીએ, પણ આ બાને છોકરાઓને આપણે મીઠાઈ ખવડાવી તો બિચારા રાજી થાય. છોકરાઓ કેવો બન્યો? હારો બન્યો? હે, જો એ કે હારો બન્યો એમ કે.
આ કાજુ બદામ ખાઈ જાજો હો.
બે અલગ અલગ દે બધા.
બદામ છે, ખાયો.
એલચી ને બદામ ને નાખીને મસ્તીનું બનાવ્યું.
બદામ, પિસ્તા, પિસ્તા નહીં, કિસમિસ. આગળ પીહું દવાઈ જાય ને એટલે મારે ફટાકડા ફોડવા છે. કા ફોડો ને ફટાકડા? કે બીક લાગે, ડર લાગે કે ના લાગે?
નહીં લાગે કે?
લાઈવ ઢોકળા હોય ને બદલે લાઈવ રવો.
<laughs> છોકરાઓને જમાડે.
મને મજા આવે છોકરા. જયદીપભાઈને તો ગામમાં જવાનું છે દૂધ ભરવા, તો અમે જસ્મીન ને જા બધા છોકરાને આગળ આમ ફટાકડા ફોડશું બધા.
દિવાળી છે ને, ધનતેરસ ને ચૌદસ ને એ તો વહી ગઈ એમને.
દિવાળી મનાવવી પડે, પીહું ભડકાવી જોઈએ ને. ફૂલખેણીયું મલક થપ્પો પડ્યો એટલો
હે, કાં જાણી જોયું નથી, ચબલા ભર્યા.
બધાય કરી આમ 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 આમ. ફૂલઝડી કરવી ને? હા,
જો ઓલીને મજા આવે, વાતડી બહુ જ છે.
હે, તાર નામ શું છે?
રેખા.
રેખા. ઓલી જીનકુ બા શું કરે? નેહા.
હમણાં જ આવી બિચારા.
એવી કે છે 3 મહિનાની જીનકુડી. હાલો, તો જો બધા બહાર નીકળ્યા ફટાકડા ફોડવા અને પંપમાં ચાર્જિંગ નથી. લાય જયદીપને જે સંપલમાં કાંટો કરી ગયો.
આમાં શું કરવું, મારે દિવાળી મનાવે કાંટો કાઢવામાં કેટલા
હા, છોકરા બધા વાઈટ છે.
કામ કરવાનું.
ઓલો ક્યાં જાય અરુણ? જો જસ્મીનભાઈ તડતડિયો ફોડે છે. આમાં તો બહુ બીક ના લાગે. એટલો જ બસ આડો પડી ગયો. હવે બીજો.
પણ કરી દઈ તાર મોઢામાં આવી જાય.
આ કેમ આડો પડી જાય છે?
ઈ આડી એવી રીતના.
એ અહીં આમાં છે ને ધ્યાન રાખવું પડે, અટાણે ઓલા ભૂકો હરગી જાય ને માંડી. ફૂટ્યો ને, ફૂટ્યો ને ફટાકડો. એ બાંધી રહ્યા જો.
તમને મારે હંગા કે તઈ ના જાવો.
જો બીજો ફટાકડો ફૂટે. જસ્મીન ફૂટતા નથી બહુ હો.
છેટી રે જકે કઈ આવી પડે.
ક્યાં ફૂટ્યો? જો મમ્મી છે ને ફૂલ કેણી કરે.
આમણું.
હમણાં આવતા રહ્યો, આની કર આવતા રહ્યો, આની કર, આની કર આવતા રહ્યો.
બે બે ભેગી.
લે, લઈ લે, લઈ લે.
અહીં પકડ.
આમ સેટા રહેજો, સેટા રહેજો. હા, એમ ગોળ ગોળ કર, ગોળ ગોળ. જીનકુડી કર છે ફૂલ કેણી. બીજી કરતા મમ્મી. કાર્તિકને બીક લાગે. એ અડાડતી નહીં, ધકી જાહે. ગરમ હોય, અડાડાય નહીં. એ ઓલો બી ફટાકડામાં ફૂટે ને અમને અહીં બીક લાગે. લઈ લે, લે, પકડી લે.
ન્યા અમે હાથ ના આડે, ફેરે આમ ફેરે, આમ ફેરે જો આમ.
ગોળ ગોળ ફેરે એમ.
ફેરે ફેરે છે તો આમ ફેરે ફેરે.
આખી હલ ભલી ગઈ.
આમ જો ને આવડે જો.
આપણે હે ને ફટાકડા લીધા નથી, આ હે ને પરવાના પડ્યા છે.
ના રૂનિયા ના ના.
હા, ન્યા રાખ દે. લે અરુણ, તારો વારો, લઈ લે. લે, પકડી લે, કઈ ના થાય, પકડી લે.
કઈ ના થાય, હરિયો છે, હાલે પકડ પકડ.
પકડી લે. હા, ગોળ ગોળ કરજે. તું હમણાં આવતો રહે, કાર્તિક.
આમે લે આમે.
લે લે લે.
હા, હવે દેખાણી. લાઈટ હતી ને બહુ દેખાણી નથી. હા, પૂરી થઈ ગઈ. અહીં મૂકી દે, અહીં મૂકી દે, એટલે દાજી ના જા. લાવ, લાવ, લાવ મને.
હાલે પકડ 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 પકડ, કઈ ના થાય, ફેરે ફેરે ફેરે, કઈ ના થાય. આમ શેટા શેટા હાથ રાખજો. હાલો દઉં હો.
એ બે.
હાલે.
લે, પકડી લે, કઈ ના થાય.
કઈ ના થાય, આમ ફેરે ફેરે. હા.
તું સેટી રહેજે.
હાલે, મને હમ બતી કરજે એટલે ઓલો ફોડે.
આવી હમું.
છોકરાને પૂજે નહીં ને.
મોબાઈલની લાઈટ સારી છે. નથી થયું છે એમાં. જા આવડો ફોડે ને હું એવડી બીમ બોલું. હેરગો હેરગો હેરગો. આઈ મને તેમ કે સુરસુરી. આ હા, કાનમાં તડતડાલી થાવ માંડી. એને માથે મૂક દે, હરગી જાય. હા, એમાં રાખ દે. ઈ તો ખાલી હરગે હે ઓલું હોય ને. ઓયમાં, કેવો ફૂટે જતા. આ બહુ ફૂટે છે ને, એમાં નહીં થાય. હા, ક્યાં સુધી આવ્યો જોતા, અહીં સુધી સેટ. જો મિત્રો, લાલપુરની દિવાળી અહીંથી દેખાય. ફટાકડા ઓલા સ્કાય શોટ દેખાય જાય અહીંથી થોડા થોડા, ઝાખું ઝાખું દેખાય, અટાણ અંધારું હોય ને એટલે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 9:30 અને આપણે જઈ છીએ વાડીએ. જસ્મીન ને જયદીપ ને મારા મમ્મીની બધા ગયા અને હવે હું જાઉં. મારે હે ને થોડીક ઓલી ભારી ભૂકોજી બધો ભેગો કર્યો ને એ હારવાની છે. પછી અહીંયા પડથારો વીણીને માંડવીને વીણવાનું છે. તો અટાણમાં રોટલા ને રોટલી ને એવું થઈ ગયું. એક શાક બનાવવાનું બાકી છે, એ તો આપણે 11:30 વાગે બનાવીએ ને તો થઈ જાય. ને ટમેટાનું શાક હોય એટલે વાર ના લાગે, નકર તો સવારમાં શાકે બનાવી પછી જાય. જો અહીંયા જિંદગી જિંદગી ઢેગલિયું કરી ને તે મમ્મી હે ને ભેગી કરે અને ભારી ભરી દઈએ. અને આપણે આમાં થોડેક સુધી માંડવી વીણી હતી આ ખૂણામાં. બાકી જો ઓલા બે ઉમણાથી વેરગા લાંબા સાહીથી, અહીંથી હાવ ટૂંકું ટૂંકું. અને જો અહીંયા છે ને બહુ મોટો ખાડો પડી ગયો હતો, પણ એમાં પાછી આપણે હલરમાં નીકળીને ધૂળ નાખી દીધી. હું મમ્મી, હેપી ધોકા ડે, હેપી ધોકા ડે. આ ધોકા દિવસ છે ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હું છે ને તને જ ભારી એટલે બીને ચડાવ દઉં.
હા.
એટલે અહીંથી એક ઉકળી ઉઠે ને તો પછી લાગે વીણાઈ ગયો.
જે જીનકા જીનકા ઢગલા કર્યા છે બધું ભેગું કરીને. હા.
બે લુગડા, એક ખાંડનું લોયું.
હા, હા. હાલો તો વાગી ગયા છે 12:30 અને બપોરાની તૈયારી થઈ ગઈ. હાલો ખાવું ને?
જો કોણ ફટાકિયા ફોડે? તે ફોડ્યા તા હાઈની
તેરો ઘૂમરા ચડી ગયો ને એટલે.
વાડીએ લઈ આવ્યો. આ લઈ આવ્યો વાડીએ, પણ ભૂકો હરક ગયો તો.
વીજળી નથી પડી તેરો.
તે કેવા ફટાકિયા ફોડ્યા તા?
ના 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 ના.
ના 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 ના, મોટા મોટા ના ફોડ્યા. બસ હવે હમણાં આવતો કીડીયું નીકળી જો ન્યા.
હે.
રોકેટ ને જાડવા ને કર્યા તા.
છે.
રોકેટ લઈ આવ્યો તો ફૂલકેણી.
ના. આમ. પછી નામ ના પડી અને ઊભું નાખી ઓલું.
હા, પછી જાડવું, એને જાડવું કહેવાય.
આવી ગયો. ના.
તો
ઓલું ના એ.
કયું લઈ આવ્યો? મને દેખાય તો ખબર પડે ને કે કયું લઈ આવ્યો.
અહીંયા વાજે.
તાઈ લઈ આવે ને તારે હું ના ફોડી દે.
અહીંયા આજે.
હું ન્યા નહીં આવું હો.
અહીંયા કોણ આવે?
ત્યાં બીક લાગે મને, ત્યાં બીક લાગે મને આડીએ.
કોણ?
હવે હમણાં આવતો રે, હવે હમણાં આવતો જઈએ.
હે.
કીડીયું નીકળી જો. જસ્મીનભાઈ ઝાડમાં પૈસે ને નિહિર આવ્યો પાણી પીવા. તરસ લાગી, તડકો બહુ છે ને.
એક ઓલીને પી
ઈ ના પીએ,
પીવે.
ઈ ના પીએ.
એના પીવે.
એ તું પડી જાય ખામણામાં તો ભીંજાઈ જાય આખો. જતો જતો ડગ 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 થાય તો હેઠારું પાય તારું, પણ તાર જેવું વાયડું થઈ જાય તો
મી મારું હે તારું પીવે.
એ પણ એમ ના આવડે ને પીતા.
કેના કેમ આવે?
ઓલ ટોપી આમ નાખ દે એટલે પી જાય. જા
કેવું?
અહીંયા મોઢે માંડ તો પીએ ને.
આમાં.
એ ફૂફાડો મારવાની. શું થયું? શું થયું? હે હવે હું હોય તે ખાય.
ખાજા ખાજા.
હવે તે ઢોર નાખ્યું, પોતે ભીંજાઈ ગયો. જોયું જોયું, તારા જેવો જ છે એ વાયડો.
પી જશે.
જાતા એમનો પાસે. હાલો તો વાગી ગયા છે 4:45 અને અટાણ સુધી આપણે માંડવી જોઈ જો ચોખ્ખી કરી અને બોરા ભરીને રાખ્યા. હમણાં બે બોરા છે અને કંઈક નાસ્તો લઈ આવ્યો. શું લઈ આવ્યો? કારેલીને ફરાળી ચેવડો ને હું લઈ આવ્યો. અને આપણે જો માંડવી જોતા હતા ભરાઈ ગઈ એટલી કઈ નથી જોઈ એમ ત્યાં ઉઠ્યા ને ત્યાં માંડવી ચોખ્ખી કરવા બેસી ગયા હતા. હવે એટલો ઢેકલો રહ્યો. હા, અમારે શેરું જો ઘુમરા ઘુમરા થયો છે અને અદા આવ્યા હે તે પપ્પા અહીંયા વાતું કરે છે. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.